તમે વસુધૈવ કુટુંબકમ કરો.
મહેશ, તારું ઓલું પડી ગયું છે.
નમસ્કાર. આજે સોમનાથમાં ફરી એક વખત કોરિડોરનો વિરોધ છે તે જબરજસ્ત રીતે જોવા મળ્યો છે. પ્રભાસ પાટણના શહેરીજનો છે, સર્વ સમાજના લોકો છે તે મોટી સંખ્યામાં અહીંયા પર પહોંચ્યા હતા. મતલબ કે વેરાવળ પ્રાંત કચેરી અને અહીંયા પર મોટી સંખ્યામાં પહોંચ્યા બાદ તેઓએ રોષપૂર્ણ રીતે આવેદનપત્ર પાઠવ્યું છે. આવેદનમાં માગણી કરવામાં આવી છે કે તેમને યોગ્ય વળતર આપવામાં આવે, નહીતર આ કોરિડોરની જરૂર નથી. ઘણા બધા લોકોનો એવો પણ કહેવું છે કે કોઈ પણ કાળે કોઈ પણ ભોગે કોરિડોર ન જોઈએ, અમે અમારા મકાન અથવા તો અમારી પ્રોપર્ટી છે તેને કોઈ પણ ભોગે દેવા માટે તૈયાર નથી. ગઈકાલે પણ અહીંયા પર વિરોધ પ્રદર્શન થયા હતા. પ્રભાસ પાટણ વિસ્તારમાં જે પ્રભાવિત વિસ્તાર છે ત્યાં લગભગ ત્રણસો ને ચોર્યાસી જેટલા એ મિલકત ધારકો છે, જેનું કહેવું છે કે તેમને નોટિસ પણ મળી હતી. ગઈકાલે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ પ્રભાસ પાટણ શહેરના મોટાભાગના વિસ્તારો છે તે બંધ પડ્યું હતું. સ્વયંભૂ બંધ રાખવા માટે અપીલ કરવામાં આવી હતી અને મોટી સંખ્યામાં આ જે બંધ છે તે સફળ રહ્યું હતું. પરંતુ ત્યારબાદ ત્યાં એ પ્રભાવિત વિસ્તાર છે ત્યાં વ્હાઇટ કલરના પટ્ટા લગાવવામાં આવ્યા હતા અને સાંજના સમયે ફરી એક વખત ત્યાં લોકો છે તેની મિટિંગ યોજાઈ હતી. આ મિટિંગની અંદર આ કોરિડોરના વિરોધને લઈને અથવા તો કોરિડોરના જે જમીન સંપાદન થઈ રહી છે તેના વળતરને લઈને ચર્ચાઓ થઈ હતી. ત્યાં પ્રાંત અધિકારી પહોંચ્યા હતા, તેણે લોકોને સમજાવવા પ્રયાસ કર્યા હતા, પરંતુ લોકોએ તેની એક વાત નહોતી માની અને ત્યારબાદ લોકો છે તેણે જોરદાર રીતે ત્યાં વિરોધ પ્રદર્શન કર્યું હતું અને અત્યારે અહીંયા પર આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. આ લોકોનું શું કહેવું છે, અહીંયાના ડેપ્યુટી કલેક્ટર છે વિનોદભાઈ જોશી, તેમની પણ પ્રતિક્રિયા સામે આવી છે. તો હવે સાંભળીએ કે લોકો શું કહી રહ્યા છે અને ડેપ્યુટી કલેક્ટર શું કહી રહ્યા છે.
અમે દેવા નથી માંગતા ભાઈ.
નામ શું તમારું બેન?
શોભનાબેન ભરતભાઈ પરમાર.
હા બેન, હવે તમે આખી વાત કરો, શા માટે તમે અહીંયા આવ્યા છો? રડો છો શા માટે?
અમારે નથી દેવું ને એટલે અમે આવ્યા.
હમ હમ
અમે દેવા જ નથી માંગતા.
શું નથી દેવાનું બેન?
મકાન અમે નથી દેવા માંગતા. અમે ભીખ માગીને ખાસું, બાકી અમે નહીં દઈએ. અમારે એક જ નહીં.
નોટિસ કે કઈ તમને આપ્યું?
અને સીધા આવી જાય ડાયરેક્ટ.
સીધા ઓલું માંગે છે, આધાર કાર્ડ આપ દો, પેન કાર્ડ આપ દો,
કાલે ત્રણ વાગે આવીને ચોકડા મારી ગયા ને અહીંયા આમ કરીએ ને
અમારા કંઈ ધંધા
તમારા
તેમ કરીએ ને એમ
નથી,
વરનું આમ કર દો.
હાલે.
અમારે પ્લોટ નથી, મકાન નથી, અમે જઈએ ક્યાં અત્યારે?
અમે ક્યાં જઈએ? બધે ભાવ વધી ગયા છે.
અમે પાંચ પાંચ પરિવાર છે, અમારા મારા વડવાઓ અમારા ભેગા છે, અમે એને ક્યાં લઈ જઈએ અત્યારે આ હાલતમાં?
બાયપાસમાં તો નકરો ભાવ બોલાય, અમે જઈએ ક્યાં?
અમે
કેટલા વર્ષથી બેન રહો છો તમે?
અમારો ધંધો છીની લો તો અમારે કરવાનું.
અમારા તો આઠ દસ પેઢીથી છે અમે અહીંયા, આજકાલના તો નથી અમે કંઈ. એની એને કમાવા હાટું અમારું કાઢે છે અત્યારે એ લોકો, એની કમાણી માટે.
અમે તો શિલ્પી બામણ છીએ, અમે જ મંદિર બનાવડાવ્યું મારા દાદાએ.
અમે ભીખ માગી, અમે મરી જઈએ, એને કંઈ નથી જોવું કંઈ. એને કમાવા હાટું બધી કરે છે પબ્લિકને.
પબ્લિકને હાર કરે, પબ્લિક નું હાર કરે. એ લોકો આવવા વાળા.
વિનોદ જોશી, નાયબ કલેક્ટર વેરાવળ, એસડીએમ વેરાવળ. નું ડેવલપમેન્ટ સરકારશ્રી દ્વારા થઈ રહ્યું છે. અત્યારે આ મુદ્દો ઘણા વર્ષોથી પ્રગતિમાં જ હતો, હવે આપણે એના લાસ્ટ સ્ટેજ પર આવી પહોંચ્યા છીએ. આ મંદિરની આજુબાજુનો જે વિસ્તાર છે, આશરે પચીસ હજાર ચોરસ મીટર જગ્યા છે અને ત્રણસો ચોર્યાસી પ્રોપર્ટી કાર્ડ છે. આનું અધિગ્રહણ જે છે એ સરકારની સૂચના અનુસાર જે અત્યારે આની પ્રક્રિયા ચાલી રહી છે, એમાં આપ સૌ જોઈ રહ્યા છો કે જગ્યા પણ ખુલ્લી થઈ ગઈ છે અને જે આ પ્રોપર્ટીના ધારકો છે એમની સાથે વાટાઘાટો પણ કરવામાં આવેલ છે અને હવે આપણે એન્ડ તરફ છીએ.
છતાં સાહેબ
આ બાબતે ગઈકાલ સાંજે પણ મિલકત ધારકો સાથે આપણે મિટિંગ કરી હતી લુહાણા સમાજ મંદિરની અંદર. એમાં પણ એમને જે પોતાની ચિંતાને જે પ્રશ્નો હતા એ આપણી સામે રજૂ કર્યા અને આપણે બધાને એમને કન્વિન્સ પણ કર્યા કે સરકારશ્રી દ્વારા આ જે કોઈ પણ કાર્યવાહી કરવામાં આવશે કંઈ એકતરફી થવાની નથી. એ જે સરકારની સૂચના આવશે એ પ્રમાણે બંને પાર્ટીઓ સાથે બેસીને કરશે. જે કંઈ પણ રેટ, જે ભાવ, જે એમની જે મુખ્ય ચિંતા એમની ભાવની છે, અમારી જે કિંમત જે મળવાની છે એની પણ અત્યારે હાલ કલેક્ટર સાહેબ દ્વારા સરકારશ્રીની અંદર ચર્ચા ચાલુ છે. જેવી કિંમત આવશે એ આપણે બધા સાથે શેર કરીશું અને મને વિશ્વાસ છે કે જેવી કિંમત જાહેર થશે એના પછી માણસો એ સ્વેચ્છાએ જે છે અત્યાર સુધી બહુ સારો સહયોગ કરેલો છે અને આગળ પણ આપણને કરશે અને આ બહુ ઝડપી આ કાર્યવાહી પૂર્ણ પૂર્ણ થઈ જશે.
સાહેબ ગઈ
જેમ મેં આગળ વાત કરી એમ આ પ્રોપર્ટીનું જે દસ્તાવેજથી આપણે લેવાની વાત થાય તો દસ્તાવેજથી જ્યારે કોઈ પ્રોપર્ટીની વાત થતી હોય તો એમાં નોટિસ ન હોય. જો એક્વિઝિશન કરવાનું હોય, સંપાદન કર્યું હોય તો કદાચ સો ટકા મારે નોટિસ આપવી પડે. સાથે બીજી વાત કે ધમકાવવાની કે બીજી કોઈ વાત કે પ્રેશર લાવવાની પોલીસ ડિપાર્ટમેન્ટ કે તંત્ર દ્વારા એ પણ નથી થયું. આ પ્રક્રિયા લાંબા સમયથી ચાલે છે. મેં પોતે પાંચ મિટિંગ કરેલી છે, માનનીય કલેક્ટર એન વી ઉપાધ્યાય સાહેબની અધ્યક્ષતામાં પણ એક મિટિંગ કરેલી છે. બધાને સમજાવવામાં જ આવેલા, કોઈ પ્રેશર કે એની વાત નથી. અને આપ સૌ જાણો છો, મીડિયા કર્મીઓ પણ આ દર વખતે મિટિંગમાં હાજર રહેતા હતા, એમને પણ ખ્યાલ છે કે કોઈ પ્રેશર નહીં પણ સમજાવટથી જ આ વાત કરવામાં આવી.
આખરે લોકોને કઈ.
એની અંદર આપણે કિંમતની જે રજૂઆત સરકારશ્રી મૂકેલી છે, એક મિટિંગ થઈ જશે, સીએમ સાહેબ એના અધ્યક્ષ છે, એ મિટિંગ થઈ જશે અને રેટ ફાઇનલ થશે એ જ આપણે માણસોને આપીશું અને મને વિશ્વાસ છે કે આ બહુ શાંતિથી પતી જશે.